નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડની ગિરફ્તારી થઈ ચૂકી છે. ત્યારબાદ મિત્રો, જે લાલાભાઈ આહિર છે કે જેમના વિડીયો ઘણીવાર વાયરલ થાય છે, તો મિત્રો, આ લાલભાઈ આહિર જે છે એમને પણ મનસુખ રાઠોડ ઉપર ગાળોનો વરસાદ કર્યો છે. કારણ કે મિત્રો, મનસુખ રાઠોડ જે છે દેવ દેવતાનું અપમાન કરે છે. આ સિવાય પણ મેં ભગવાન શ્રી કૃષ્ણનું પણ ખૂબ જ અપમાન કર્યું હતું, જેને લઈને મિત્રો લાલો આહિર જે છે એ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કર્યો છે અને તેને મનસુખભાઈ રાઠોડને બેફામ ગાળો પણ આપી છે અને ધમકી પણ આપી છે અને કહ્યું છે કે હવે પછી બોલવું હોય તો 100 વાર વિચારીને બોલજે, નહીં તો તને જીવતો નહીં છોડો. મિત્રો, આ અંગેની ધમકી પણ લાલા આહિરે આપી છે. જે અંગેનો મિત્રો લાલા આહિરનો વિડીયો વાયરલ થયો છે. તો મિત્રો, તમે પણ જુઓ આ વિડીયોની અંદર લાલો આહિર જે છે એ મનસુખ રાઠોડને શું કહી રહ્યો છે. તેમજ મિત્રો, તમારું આ અંગે શું માનવું છે એ પણ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો, તમે આપણી ચેનલ ઉપર પહેલી વાર છો તો આપણી ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
શું લાલો આહિર. મિત્રો, આજે ખાસ મારા અઢારે વરણ અને ખાસ મારા હિન્દુ ભાઈઓને આજે એક વાત જણાવવા માગું કે અમુક અમુક ખીસર ખાઈ આવો કે પાકિસ્તાનની ઓલાદો હોય ને, પાકિસ્તાનની ઓલાદો અમુક અમુક ખીસર ખાયાઓ આપણી આ બાજુ અમુક અમુક બી છે, એના બી ઉત્પાદન થઈ ગયેલ, એ આપણા હિન્દુ ધર્મના દેવી દેવતાઓને ટાર્ગેટ કરે. એને કોઈ વર્તતું તો ન હોય દુનિયામાં, એટલે એ આવી રીતના દાખલા કરે ને એટલે અમુક લોકો વિરોધ કરે. એટલે આવા ખીસર ખાયાનું નામ નહીં લેવાનું. એક બે મુદ્દા કહું કે ભાઈ, કૃષ્ણ ભગવાન વિશે એક હલકીનો માદર ચોદની ઓલાદ બેન ચોદામણો બહુ પાડે આવ્યો હતો. પછી ફોન ઉપાડવાના બંધ કરી દીધા હતા. એ મને બધા મેસેજ મળતા હતા કે એ પાડાએ ફોન ઉપાડવાના બંધ કરી દીધા પાકિસ્તાનની ઓલાદે, કે કૃષ્ણ ભગવાન વિશે એવું અહીંયા અભદ્ર ટિપ્પણી અમુક અમુક વિડીયામાં કરેલી હતી કે કૃષ્ણ ભગવાન મેરે જાય ને ત્યાં જઈને ઊંધા પડ્યા ને ત્યાં જઈને પગે લાગે ને કંઈક એ સારું કંઈક વિડીયામાં માદર ચોદ બોલતો તો બેન ચોદામણો કે અહીંયા ગયા હોય તો એ ઓલું થાય ને કૃષ્ણ ભગવાન અહીંયા ગયા તો ત્યાં ઊંધા પડીને આ બધા સમજતા નથી ને એને પરસા પૂર્યા હોય ને અમારા બાપીએ, એટલે એને દર્શન કરવા માટે જાય છે. ને બીજો પોઈન્ટ અહીંયા એવો મૂક્યો તો કે ભાઈ, અત્યારે પેલા એ કે કૃષ્ણ ભગવાને ગોપીઓ નાવા જાત્યું ત્યું ત્યારે કૃષ્ણ ભગવાને વસ્ત્ર છોડી લીધા હતા, કે અત્યારે વસ્ત્ર છોડે તો આ કલમ લાગે તે કલમ લાગે, માલ્યું ઢીકણું પૂછડું, એવું એ બેન ચોદામણો બોલતો હતો. તો મારે બેન ચોદામણાને એટલું જ કહેવાનું અત્યારે કાયદો છે, કાયદો પાલન કરે જ છે, અઢારેય વરણને કાયદો લાગુ પડે છે, અમે કાયદાને માનીએ જ છીએ. પણ તારો અધિકાર નથી કે અમારો બાપ વિશે આવી અભદ્ર ટિપ્પણી કરવાનો. તો ત્યારે તારે એટલું બધું તને ખંજવાળ આવતી હતી, તો ત્યારે તારે કાયદો બનાવવો હતો ને, ત્યારે તું તારી માની પોઈમાં ગરી ગયો તો? હે, ત્યારે તું તારી માની પોઈમાં ગરી ગયો હતો ને, તો ત્યારે કાયદો બનાવવો હતો. એટલે આવા બેન ચોદામણાઓને ખુલ્લેઆમ કહેવાનું, માન મર્યાદાને મોભા માર્યો એમાં ભલાઈ છે. પછી આમાં બેન ચોદાઈ જાય ને માં ચોદાઈ જાય. એટલે અમારા હિન્દુ ધર્મના દેવી દેવતાઓ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં હંમેશા ધ્યાન રાખો. અમે અઢારેય વરણને માનીએ છીએ. અમે નાનામાં નાનો સમાજ હોય કે મોટામાં મોટો સમાજ હોય, લાલો આહિર બધા જ સમાજને માને ને લાલા આહિરે કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો. હા, ને આપણે ખુલ્લે આમ કહીએ કે સ્વીચનો કાંડામાં બર હોય ને, ખુલ્લે આમ કહું, તમારી બેનને લોડો ઘાલે કાંડામાં બર હોય ને તો રૂબરૂ મુલાકાત લઈ લેવાય. કોઈ ધર્મ, કોઈ સમાજ કે હિન્દુ ધર્મના દેવી દેવતાઓની અભદ્ર ટિપ્પણી ન કરાય. સમજાણું? તમારે અમને ખબર છે કે તમારે થવું ફેમસ. આમ તો તમને તમારા ઘરમાં કોઈ વર્તતું નથી. વર્તે તમને તમારા ઘરમાં કોઈ વર્તે બેન ચોદામણાઓ? ને મિત્રો, પછી થઈ જાય મોબાઈલ બંધ, મોબાઈલ ઉપાડવાના બંધ, શીશો પેલાથી ન બોલ્યા હોય તો. હે, કૃષ્ણ ભગવાન યદુવંશી ક્ષત્રિય, અઢારેય વરણ માને છે, આખી દુનિયા હું આખું વિશ્વ એને માને છે ને અમને તો ગૌરવ છે. છાતી ઠોકીને કહીએ અમે કે અમે એના વંશના છે. તો ખુલ્લે આમ કહી દઉં, મારા આહિર સમાજને કહેવા માગું આજે કે કૃષ્ણ ભગવાન યદુવંશીના સીધી લીટીના વારસદાર હોય તો આહિર સમાજ. ને એ અઢારેય વરણને ખબર છે આપણું બલિદાન શું છે, આપણો ઇતિહાસ શું છે, આપણા ગુણ શું છે. હા, અઢારેય વરણને ખબર જ છે. ને એમાંય જો માદર ચોદો અમુક અમુક આ ખીસર ખાયાઓ હિન્દુ ધર્મના દેવી દેવતાઓને ટાર્ગેટ કરો ને તો માન મર્યાદાને મોભામાં કરજો, બાકી આમ થઈ ગયા હે. પછી કહેતા ને કીધું ને પૂછી લઈજો, મોબાઈલ ઉપાડવાના બંધ થઈ ગયા હતા.
એટલે માપમાં રહેવાનું. ને આવી રીતના જે બોલ્યું હોય કૃષ્ણ ભગવાન વિશે, એને તો હું ખુલ્લે આમ કહી દઉં, તમારી માનો મારે ભોસ માથે ઓઢી લેજો. કોઈ ધર્મ, કોઈ દેવી દેવતાઓ વિશે બોલવાનો અધિકાર નથી હો, એટલે માપમાં રહેવાનું. પછી કહેતા નહીં કે કીધું નહીં, એટલે માપમાં રહી જઈજો. બાકી સી થાય ને હવે તમે એ લાલા આહિરનો વેત ભરી લેવો. હા, જય મુરલીધર, જય શ્રી રામ, જય.